નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આજે આપની સાથે વાત કરીશ નવસારી જિલ્લાના આસપાસના ગ્રામજનોની, કારણ કે આજથી અંદાજે 15થી 20 દિવસ પહેલા એક ત્યાં લૂંટનો બનાવ બનેલો, જેમાં અંદાજે 15થી 20 જણા ગામની અંદર આવીને મારપીટ કરીને લૂંટી અને માણસોને નીકળી ગયેલા અને જે અંદાજે 15થી 20 લાખ રૂપિયાની રકમ હતી એ રકમ લૂંટવા છતાં પણ ગ્રામજનોની સાથે તેને હાથાપાઈ કરીને માર મારીને નાસી છૂટેલ. પરંતુ વાત એ છે કે ત્યારબાદ આસપાસના ગ્રામજનો સફાળા જાગી ઉઠ્યા છે અને રાત્રિ પેરો ભરવાનું નક્કી કર્યું છે. લાગી રહ્યું છે કે કંઈક અંશે તેઓને પોલીસ પર ભરોસો નથી અથવા તો પોલીસની કામગીરી પર તેઓને શંકા છે. એ માટે થઈને વેસ્માની આસપાસના ગ્રામજનો રાત્રિ પેરો 20-20, 25-25ના જૂથમાં ભરીને પોતાના પરિવારની, પોતાના ગામની સલામતી માટે થઈને એ પેરો ભરી રહ્યા છે. જ્યારે અમારા પ્રતિનિધિ સાજિદ સૈયદ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા તેઓને જણાવવા મળ્યું હતું કે અમુક અમુક ગામમાં પોલીસ ચક્કર પણ નથી મારતી, નથી પોલીસની ગાડી જતી અને અમુક વિસ્તારમાં એવું જણાવ્યું કે પોલીસનો એક જવાન અમારી સાથે છે. ત્યારે આ બાબતમાં અમારા પ્રતિનિધિએ રિયાલિટી ચેક કર્યું છે રાતના 1થી 4ના ટાઈમમાં. જોઈએ આ અહેવાલમાં.
તારીખ 2 ફેબ્રુઆરીના રોજ સિયોદ ગામમાં અંદાજિત 20થી 25 લૂંટારાઓએ લૂંટ ચલાવી હતી. એના અનુસંધાનમાં આજે આપણે સિયોદના આજુબાજુના જે ગામો છે ત્યાં જઈશું અને ત્યાંના લોકોથી જાણીશું કે સરકાર તરફથી અને પોલીસ તરફથી જે સલામતીની વાતો કરવામાં આવે છે તે કેટલી સાચી છે, તે આપણે આજુબાજુના ગામના લોકોના મોઢેથી સાંભળશું. આજથી અંદાજિત 20 દિવસ પહેલાં સિયોદ ગામમાં 20થી 25 લૂંટારાઓ ઘરમાં ઘૂસી લૂંટ ચલાવી અને ઘરના પરિવારના સભ્યોને માર મારી ગંભીર હાલતમાં એ લોકોને ત્યાં છોડી અંદાજિત 20થી 25 લાખ રૂપિયાની લૂંટ કરી હતી. 20થી 25 લૂંટારાઓની ટોળકી એટલી સક્રિય થઈ ગઈ છે કે આ વિસ્તારના લોકો આખી આખી રાત જાગીને પોતાના ગામની રખેવાળી કરે છે. તો તેના માટે આપણે આવ્યા છે પારડી ગામમાં. તો અહીંયાના લોકોથી જાણીએ કે એ લોકો કઈ રીતની કામગીરી કરી રહ્યા છે.
છેલ્લા દસેક દિવસથી અમે પેટ્રોલિંગ કરીએ છીએ ને પોલીસ પણ અવારનવાર આવ્યા કરે છે. અત્યારે તો કંઈક હવે એવું કંઈક છે નથી, પણ અમે અત્યારે હજુ પેટ્રોલિંગ કરશું 10-15 દિવસ.
તમારા ગામના સરપંચનો તમને સાથ સહકાર?
હા, સરપંચનો સાથ સહકાર પણ મળે છે, ગામવાળાનો પણ સાથ સહકાર છે, બધાનો સાથ સહકાર મળે છે.
GTV Gujarat ન્યૂઝની ટીમ રિયાલિટી ચેકઅપ માટે SURAT જિલ્લાના પારડી પાટા ગામમાં આવી છે અને અહીંયાના લોકો કઈ રીતે પોતાનું અને પોતાના ગામ માટે આખી આખી રાત જાગી અને ગામના લોકોને આરામથી સુવા માટે ખરી મહેનત કરી રહ્યા છે, એમના મોઢેથી જ આપણે સાંભળીએ.
તમારું નામ?
જન્મેશ.
કેટલા સમયથી તમે
લગભગ 15-20 દિવસથી એક ધારા રાતના.
કોઈ પોલીસને લોકોનો?
પોલીસ આવે છે ને પેટ્રોલિંગ પર રોજ રાત્રે 4-5 રાઉન્ડ મારી જાય પોલીસ પણ.
તમારું નામ?
નવીનભાઈ.
કેટલી ઉંમર?
57 વર્ષ.
તમે બી રોજ એમની સાથે પેટ્રોલિંગમાં?
હા.
નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે રિયાલિટી ચેકઅપ કરીશું. અંદાજિત 20 દિવસ પહેલા સિયોદ ગામ નજીક એક ચોરી થઈ હતી. અંદાજિત 20થી 25 લૂંટારાઓ ગામમાં ઘૂસી અને 15થી 20 લાખ રૂપિયાની ચોરી કરી હતી. ચોરી કરી છતાં ઘરના જે મેમ્બરો હતા તેઓને માર્યા પણ હતા. તો આજે આપણે રિયાલિટી ચેકઅપ કરીશું. સિયોદ ગામ છે, લાખણપુર, પારડી, સિસોદરા, કે અહીંયાના લોકો કેવા ડરમાં આખી આખી રાત વિતાવી રહ્યા છે.
મારું નામ Chhaganbhai Gopalbhai, retire police ASI. આજે છેલ્લા 15 દિવસથી વેસ્માની આજુબાજુના ગામડાઓમાં લોકોમાં એવી દહેશત ફેલાઈ ગઈ છે કે ચોર આવી ને અહીંયા ચોરી અને લૂંટ થઈ છે. આજુબાજુના ગામોમાં ફાર્મ હાઉસોમાં રહેતા પરપ્રાંતિયો, એનું ચેકિંગ થવું જોઈએ પોલીસ તરફથી અને તેઓને બાયોડેટા લઈ અને તેઓ કોઈ ગુનો કરીને આવેલા હોય તેવું એના માટેની પૂરી કાર્યવાહી કરવી જોઈએ પોલીસે.
આપણે આવી પહોંચ્યા છે નવસારી જિલ્લાના સડોદરા ગામમાં. અહીંયાના આપણે જે છોકરા સાથે વાત કરીએ, તારું નામ?
મારું નામ અંકિત છે અને હું સડોદરાનો રહેવાસી છું. સિયોદ અને આજુબાજુના ગામની અંદર જે ચોરી થઈ તેના કારણે અમે લોકો ગામજનોએ ફેરી ફરવાનું નક્કી કર્યું છે અને ફેરી ફરીએ છીએ. હાલ આ છેલ્લા અઠવાડિયાથી અમે લોકો ફેરી ફરીએ છીએ અને પોલીસ તરફથી કોઈ જ અમને સહાય મળતી નથી કે એ લોકો આવે, પેટ્રોલિંગ કરે. એટલે અમે ગામજનોએ નક્કી કર્યું છે અને જાતે જ બેડો ઉઠાવ્યો છે કે અમારા ગામની અંદર ફેરી ફરીને ગામને સેફ રાખીએ કે કોઈ પણ ચોરી ન થાય અને લૂંટ ન થાય તે માટે. બાકી આપણા એરિયાના પોલીસ તરફથી અમને કોઈ જ સપોર્ટ નથી. જે પોલીસે કરવું જોઈએ એ સ્થાનિક લોકો કરી રહ્યા છે.
આ લોકોની સાથે ડૉક્ટર જે દિવસ દરમિયાન ગામના લોકોની સેવા કરે છે અને સાથે સાથે રાત્રે પણ કરે છે, તેમની સાથે બી આપણે વાત કરીએ. જી, તમારું નામ?
ડૉક્ટર વિલાસ પટેલ.
તમે કેટલા સમયથી આ કામ માટે, ગામ માટે સેવા આપો છો?
ના, એમ તો 30-31 વર્ષથી છું અહીંયા.
અને વચ્ચે વચ્ચે આવા કંઈ પીરિયડમાં છે ને ચોરી લૂંટપાટ થાય ત્યારે અમે પછી ફેરી ફરે અહીંયા ગામમાં છે, ફેરી ફરિયામાં છે, આજુબાજુના ગામમાં છે. અને 8-10 દિવસથી આ દહેશત છે જરા પાછા અહીંયા. અને બાજુમાં સિયોદ ગામ છે 3-4 કિલોમીટર પર, ત્યાં બી જરા વધારે પડતું ધાડિયું પડેલું મોટું. અને બાજુમાં સિસોદરા ગામ છે, તે બેંકમાં બી સાંજના 4 વાગે જ આવેલા હતા, એવું વીડિયો આવેલો હતો. હવે એ દહેશતના લીધે આખા આસપાસ પરિસરમાં બધી જગ્યાએ દહેશત છે અને બધે બધે ગામે ગામ બધી ફેરી ફરતા છે આ લોકો. પોલીસ બધી જગ્યાએ સિક્યુરિટી આપી શકે એવું નથી, તો પોતાની જાગૃત રહેવું જોઈએ, એટલા માટે ગામ ફરિયામાં ફરતા છે બધા.
રાત્રિના 1 વાગ્યાનો સમય થયો છે અને આપણે આવ્યા છે સિસોદરા ગામમાં. અહીંયાના લોકો પણ સતત 20 દિવસથી ગામની સેવા માટે દિવસ અને રાત એક કરી રહ્યા છે. તો અહીંયાના ડેપ્યુટી સરપંચની જોડે વાત કરીએ. જી,
અમે દીપેશ કુમાર ભીખુભાઈ પટેલ, આરત સિસોદરા, હું ગામનો ડેપ્યુટી સરપંચ છું અને છેલ્લા 20 દિવસથી અમે અમારા ગામમાં ફેરી ફરીએ છીએ. અમે ઘર દીઠ એક એક બબ્બે માણસો અને પર ડે 20થી 25 માણસ રહી છે. સાથે અમને પોલીસ બી એક આપ્યો છે. પોલીસ બી કાયમ માટે અમારી હાથે જ હોય છે. પોલીસની ગાડી પેટ્રોલિંગ સતત છે અને અમે ફરતા જ છે, તો અમારું પેટ્રોલિંગ ચાલુ જ છે.
પર ગામમાં આપણે જોયું કે વડીલથી વાત કરી, ડૉક્ટરથી વાત કરી. હવે આપણે અહીંયાના જે નાની ઉંમરના જે છોકરાઓ છે એમના સાથે વાત કરીશું. શું નામ?
પટેલ દિવ્યન. આમાં ફાધર જ છે, પપ્પા ડૉક્ટર બોલ્યા ને. અમે આ ચોરીથી લઈને આવું થયું એટલે અમે ફળિયા ગામની સુરક્ષા માટે અમે ફેરી ફરીએ છીએ. છેલ્લા અઠવાડિયાથી, અઠવાડિયું થઈ ગયું, અમે ફરી રોજ ફરીએ છીએ. વારા બી બાંધ્યા છે અને આ પોલીસ બી એક દિવસ અમને દેખાય પેટ્રોલિંગ કરે છે, પણ બધી વાર આવતી નથી, એટલે અમે જાતે અમે અમારી સુરક્ષા માટે ફરીએ છીએ.
અહીંયાના લોકોનું કહેવું છે કે પોલીસ પણ 1 કે 2 દિવસ આવી અને ત્યાર પછી એ લોકો પોતે જ આખી આખી રાત જાગીને ગામવાળાઓને આરામથી સુવડાવવા માટે પોતે મહેનત કરી રહ્યા છે.
2 ફેબ્રુઆરીના રોજ સિયોદ ગામમાં જે લૂંટ થઈ હતી, 20થી 25 લૂંટારાઓ આવીને લૂંટ કરી ગયા હતા. લૂંટ કરી અને જે પરિવાર હતો તેને માર્યા પણ હતા. તો એના અનુસંધાનમાં આજે આપણે સિયોદ ગામના આજુબાજુના ગામડામાં ગયા અને જોયું. હવે આપણે આવ્યા છે અંભેટી ગામમાં. અંભેટી ગામમાં પણ એ જ સમસ્યા છે કે એઓ પણ આખી આખી રાત જાગીને ગામના માટે મહેનત કરી રહ્યા છે. આપણે એમનાથી જ જાણીએ.
હલો, મારું નામ નિલેશભાઈ અરવિંદભાઈ પટેલ, અંભેટી, તાલુકો પલસાણા, જિલ્લો SURAT.
તમારું નામ?
લાઇબ્રેરી ફર્યું. આજે અમે 15 દિવસથી સતત ઉજાગર કરતા રહ્યા છે. 20-20 માણસની ચાર અમે વાડી બનાવી છે. રાતના 4 વાગ્યા સુધી ઉજાગરો કરીએ છીએ. પૂરેપૂરી મહેનત કરતા. સિહોર ગામમાં જે ચોરીનો બનાવ થયો ત્યાર પછી બધા જાગૃત થયા છે. લાખામાં, પારડી, અંભેટી, SIHOR, પુણી, સિસોદરા બધા અમે ફરતા રહીએ છીએ, રાઉન્ડ મારતા રહીએ છીએ.
સરકાર
સરકાર તરફ કંઈક અમને મળતું નથી. એમ તો કંઈ પોલીસ અમુક વાર આવે છે, અમુક વાર નથી આવતી. સરકાર આપે એ પોલીસની અપેક્ષા અમને.
તરફથી જે સલામતીની વાતો કરવામાં આવે છે તે સલામતીની વાતો કેટલી સાચી છે તે આપણે જાણીએ. તમારું નામ?
મારું નામ બળવંતભાઈ ડાયાભાઈ પટેલ, ઝેરી ફળિયું, તાલુકા પલસાણા, જિલ્લો SURAT ના રહેવાસી છું. આ ગામના જે આજુબાજુના વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો એટલે અંભેટી ગામના તથા આજુબાજુના દરેક લોકો જાગૃત થઈને રાત્રે નાઇટની અંદર 10થી 4 સુધી ફેરી ફરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જે અગાઉ ચોરીનું પ્રમાણ નિરર્થક જેવું હતું, પણ આજે આ વર્ષની અંદર આ સિયોદમાં જે બનાવ બન્યો તેને કારણે આજુબાજુના ગામોમાં થઈ રહેલો છે અને એ દહેશતથી અંભેટીમાં પણ અમને એવું લાગ્યું કે ભાઈ આ વર્ષે આપણે ચેતીને ચાલવા જેવું છે, નહીં તો રાત્રે સિયોદની અંદર જે રીતે માર પાડવામાં આવ્યો છે તે રીતે આપણા કોઈ આપણા ઘરની અંદર આવીને મારી નહીં જાય, તેને માટે અમે કાળજી રાખવા માટે દરરોજના 20થી 22 જણાની ફેરી ફરીએ છીએ.
અગાઉ કઈ ચોરી થયેલી?
અને એને માટે આ તો કાશ્મીરમાં જેવું બને તેવું પણ બને એવું શક્યતા ખરી, એટલે આ સૈનિક જેટલું અમે કામ કરી રહ્યા છે.
તો દર્શક મિત્રો, આપ જુઓ એમ રાતના 1થી 4 જીટીવીની ટીમમાંથી અમારા સાજિદ સૈયદે જે મુલાકાત લીધી તેમાં ચોખ્ખું જણાઈ આવે છે પોલીસ ખાતાની કોઈ પણ ગાડી કે પોલીસનો જવાન નજરે નથી ચડતો, પરંતુ ગ્રામજનો પોતાના પરિવારની સુરક્ષા માટે થઈને સજ્જ થઈને દિવસે પોતાનો કામ, બિઝનેસ જે પણ છે તે કરતા હોય છે અને રાત્રિનો ચોકી પહેરો કરે છે. ત્યારે નવસારી જિલ્લા પોલીસ વડા દ્વારા પણ આ બાબતમાં ધ્યાન આપવામાં આવે, તેમજ જે તે વિસ્તારના લાગતા પોલીસ સ્ટેશનના અધિકારીઓ પણ આ બાબતમાં જાગૃત થાય, ચોકી પહેરો સજ્જ કરે, તેમજ આસપાસના વિસ્તારમાં વસતા પરપ્રાંતિયો પર પણ વોચ રાખે અને આ બાબતમાં ખાસ કરીને ગ્રામજનો પોતાના ઘરે આરામ કરી શકે એ બાબતમાં ઘટતું કરે ઈચ્છની છે. જીટીવીની ટીમ તરફથી નવસારી જિલ્લા પોલીસ, તાલુકા પોલીસ તેમજ લાગતા વળગતા તંત્રને અહીંયાથી કે આ બાબતમાં આપ સફાળા કાર્ય કરો.